સવારના પાંચ વાગી રહ્યા હતા. રોજની જેમ અલાર્મ સંભળાઈને ગાયત્રીની આંખ ખુલી ગઈ, પરંતુ તેનું ઉઠવાનું જરાય મન નહોતું થતું. રાતના સુવામાં ખૂબ જ મોડું થઈ ગયું હતું. એટલે વાત એમ હતી કે કાલે તેના દીકરાનો જન્મદિવસ હતો અને રાત્રે ઘર પર એક નાનકડી પાર્ટી રાખવામાં આવી હતી. કેકથી લઈને નાસ્તો અને જમવાનું બનાવવાનું બધું જ કામ ગાયત્રીએ એકલીએ કર્યું હતું. તેના સાસુ સસરાને બહારનું જમવાનું ફાવતું ન હતું, એટલે તેના પતિ માધવે તેને બધું જ જમવાનું ઘરે જ બનાવવાનું કહી દીધું હતું. આસપાસના બાળકો અને અમુક જીવન નજીકના સગા સંબંધીઓને પણ બોલાવવામાં આવ્યા હતા. એટલે મહેમાનોના ગયા પછી વાસણ સાફ કરવામાં, આખું રસોડું સાફ કરતા કરતા બાર વાગી ગયા હતા. અલાર્મ બંધ કરીને ગાયત્રી પડખું ફરીને સૂઈ ગઈ અને જ્યારે તેની આંખ ખુલી તો ઘડિયાળમાં છ વાગેલા હતા અને તે જલ્દીથી ઉઠીને નાહી ધોઈને તે રસોડામાં જતી રહી. ત્યારે તેના સાસુ શાંતાબેનનો અવાજ આવ્યો, અરે ગાયત્રી, તારા સસરા ક્યારના બ્રશ કરીને બેઠા છે, ચા નથી આપી શકતી તો કમસે કમ પીવાનું પાણી તો ગરમ કરી દે. સવાર સવારમાં એમને ખાલી પેટે ગોળી ખાવાની હોય છે. આ વાત પર તને રોજ યાદ દેખા દેવડાવવી પડે છે. હા મમ્મી, હમણાં લાવી આપું, એમ કહેતા તેને પાણી ગરમ કર્યું અને જલ્દીથી પોતાના સસરાને દવા કાઢીને આપી દીધી. ત્યારે પોતાના ગોઠણ દબાવતા શાંતાબેન બોલ્યા, હવે ચા બનાવવામાં મોડું ન કરજે. બસ હમણાં જ લાવી મમ્મી, એમ કહીને ગાયત્રી જતી રહી. શું કામે સવાર સવારમાં બિચારીને વાતો સંભળાવવા લાગે છે શાંતા? તેને બીજા પણ ઘણા બધા કામ હોય છે. બિચારી સવારમાં ઉઠતાની સાથે જ કામ કરવા લાગી જાય છે અને તું તો તેને સંભળાવવાનું મૂકતી જ નથી, ગાયત્રીના સસરા પરસોત્તમભાઈ બોલ્યા. એટલે શાંતાબેન મોઢું બગાડવા લાગ્યા અને ગાયત્રી રસોડામાં ચા બનાવવા જતી રહી. ત્યારે તેનો દીકરો તેની પાસે આવ્યો અને બોલ્યો, મમ્મી, આ કામ પછી કરજે, પહેલા મને મારી સ્કૂલની ટાઈ ગોતી દે, નથી મળી રહી. અરે બેટા, સ્કૂલેથી આવ્યા પછી સાચવીને કેમ નથી રાખતો પોતાની વસ્તુઓ? એમ કહેતા ગાયત્રી ટાઈ શોધવા જતી રહી કે બહારથી દૂધવાળાનો અવાજ આવ્યો. જલ્દી છોકરા દીકરાને ટાઈ પહેરાવીને ગાયત્રી તપેલું લઈને દૂધ લેવા પહોંચી તો દૂધવાળાએ કહ્યું, શું ભાભી, થોડા જલ્દી જલ્દી આવો ને, મારે બીજા પણ ઘણી જગ્યાએ જવાનું હોય છે.
અરે ભાઈ, જો તને કહો તો હું સવારના પાંચ વાગ્યે જ તપેલું લઈને દરવાજા પર ઊભી રહી જાઉં. ચીડાઈને ગાયત્રીએ જવાબ આપ્યો અને જલ્દી દૂધ લઈને અંદર આવી. અરે ગાયત્રી, ચા આજના દિવસમાં મળશે કે નહીં? બસ મમ્મી, હમણાં જ લઈને આવું છું. દૂધનું તપેલું ગેસ પર મૂકીને ગાયત્રી તરત જ ચા લઈને સાસુ સસરાના રૂમમાં આવી અને તે સમયે બહારથી તેના દીકરાનો અવાજ આવ્યો, મમ્મી જલ્દી નાસ્તો આપ અને મારું ટિફિન પેક કર્યું કે નહીં? તારા કારણે હું રોજ જવામાં થોડું મોડું થઈ જાય છે. બસ હમણાં આવી બેટા, આજે તું સ્કૂલે જવામાં મોડો નહીં, હું જલ્દી તને સ્કૂટી પર મૂકી આવીશ. એમ કહેતા ગાયત્રી દોડીને રૂમની બહાર નીકળી ગઈ. એટલે પરસોત્તમભાઈએ પોતાની પત્નીને કહ્યું, ચિંટુને સ્કૂલે મૂકવાનું કામ માધવ પણ કરી શકે છે ને? બિચારી આટલી ભાગદોડ કરી કરીને થાકી જતી હશે, ઉપરથી બ્યુટી પાર્લર પણ ચલાવે છે. એટલે શાંતાબેન બોલ્યા, અરે સ્કૂટી શું કરવા માટે લઈને આવી આપી છે તમારી વહુને? ચિંટુને સ્કૂલે મૂકીને આવવામાં શું મોટી મુસીબત પડે છે? અને આમ પણ આખો દિવસ ઓફિસમાં કામ કરીને મારો દીકરો થાકી જાય છે, એટલે સવારે આરામથી ઉઠે છે. દીકરાને સ્કૂલ જવા માટે તૈયાર કરીને ગાયત્રી સ્કૂટી પર બેસાડીને તેને સ્કૂલે મૂકવા જતી રહી. તે જ સમયે રૂમમાં બેઠેલા તેના સાસુ બોલ્યા, અરે ટીવી નથી ચાલી રહ્યું ગાયત્રી, અરે ઓ ગાયત્રી ક્યાં જતી રહી? તે જ સમયે અવાજ સાંભળીને માધવની ઊંઘ ઉડી ગઈ. તે બહાર આવીને બોલ્યો, ગાયત્રી કદાચ ચિંટુને સ્કૂલે મૂકવા ગઈ હશે. અરે બેટા, તો તું જ આવીને જોઈ લે, ખબર નહીં આ ટીવી ચાલી કેમ નથી રહ્યું. અરે હું શું જોઉં મમ્મી, ઓફિસ જવામાં મોડું થઈ જશે, ગાયત્રી હમણાં આવશે પછી જોઈ લેશે. થોડી વારમાં ગાયત્રી ઘરે આવી તો માધવ બોલ્યો, ચિંટુને સ્કૂલે મૂકવા જતા પહેલા મમ્મી પપ્પાનું બધું કામ પતાવીને પછી જા, તને બોલ બોલાવી રહી હતી મમ્મી. કેમ, શું થઈ ગયું? ગાયત્રીએ પૂછ્યું. એટલે માધવ બોલ્યો, અરે ટીવી નથી ચાલી રહ્યું એટલે તને બોલાવી રહી હતી મમ્મી. ઠીક છે, હું જોઉં છું. શું થયું મમ્મી, ટીવી નથી ચાલી રહ્યું? મમ્મી રૂમની અંદર આવતા ગાયત્રી બોલી. એટલે શાંતાબેન મોઢું બગાડીને બોલ્યા, હવે શું, હવે તો તારી મારી મનપસંદ સિરિયલ પણ પૂરી થઈ ગઈ હશે. હું જોઉં છું મમ્મી. ગાયત્રીએ સ્વિચ ચેક કરી અને ટીવી ચાલુ થઈ ગયું. મમ્મી, સ્વિચમાં પ્લગ ઢીલો થઈ ગયો હતો, કદાચ એટલા માટે ટીવી ચાલુ નહીં થઈ રહ્યું હોય. અચ્છા, એ વાંધો હતો. મને લાગ્યું કે ટીવી ખરાબ થઈ ગયું હશે. શાંતાબેન બોલ્યા એટલે પુરુષોત્તમભાઈએ કહ્યું, બેટા, કેટલું સારું હોત જો તારી સાસુનું મોઢું બંધ કરવા માટે પણ કોઈ સ્વિચ આવતી હોત તો મારા કાનને પણ થોડો આરામ મળી જાત. સસરાની આ વાત સાંભળીને ગાયત્રી હસવા લાગી અને શાંતાબેન પરસોત્તમભાઈ પર ગુસ્સો તરફ ગુસ્સામાં જોવા લાગ્યા. અરે ગાયત્રી, આજે નાસ્તો મળશે કે નહીં કે પછી ઓફિસે જઈને જ કરવો પડશે? બહારથી માધવનો અવાજ આવ્યો, ચા તૈયાર છે, બસ બટેટા પૌવા કરવાના બાકી છે. એમ કહેતા ગાયત્રી રસોડા તરફ દોડી એટલે માધવ નારાજ થતા બોલ્યો, શું ગાયત્રી, હું નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયો, પણ તારાથી હજુ સુધી નાસ્તો પણ તૈયાર ન થયો. જલ્દીથી હાલ. હાથ ચલાવતા ગાયત્રીએ પૌવા તૈયાર કર્યા અને નાસ્તાની પ્લેટ માધવ સામે રાખી દીધી. પહેલા કોળીઓ મોઢામાં નાખતા જ માધવ બોલ્યો, ગાયત્રી, આખા દિવસમાં તારી પાસે એક જ કામ હોય છે, એ પણ તારાથી બરાબર નથી થતું. બિલકુલ ફિક્કા બનાવ્યા છે. અરે મમ્મી અને પપ્પા તીખું નથી ખાઈ શકતા એટલે મેં મસાલો ઓછો નાખ્યા નાખ્યા હતા. તું રહેવા દે, હું ઓફિસે જઈને ખાઈ લઈશ. એવું કહેતા માધવ ડાઇનિંગ ટેબલ પરથી ઊભો થઈ ગયો અને ખાધા વગર જ ઓફિસે જતો રહ્યો. સાસુ સસરાને નાસ્તો આપ્યા પછી ગાયત્રી કપડાં વોશિંગ મશીનમાં નાખવા ગઈ. ત્યાર પછી તેણે ઘરમાં સફાઈ, સવારના નાસ્તાના વાસણ, કચરા પોતું બધું કામ કર્યું. પછી કપડાં ધોવા ગયા, ધોવાઈ ગયા એટલે સુકાવા માટે છત પર જતી રહી. તેને છત પર જોઈને તેની પડોશણ પણ ઉપર આવી ગઈ અને બોલી, ગાયત્રી, ભાટિયાવાડીમાં સેલ લાગેલો છે, ચલ કપડાં ખરીદી કરવા જઈએ. હજી આ વાત ચાલી રહી હતી કે શાંતાબેનનો અવાજ આવ્યો, ગાયત્રી, જરા અહીં આવજે તો. સાસુમાનો અવાજ સાંભળીને ગાયત્રીએ પડોશણને કહ્યું કે આજે તો બજાર જવાનો મેળ નહીં થઈ શકે, ઘરે પણ ઘણું બધું કામ છે અને લગ્નની સિઝન ચાલી રહી છે ને એટલે બ્યુટી પાર્લરમાં પણ કોઈક ને કોઈક કસ્ટમર આવતા રહે છે. કપડાં સુકવાઈને ગાયત્રી નીચે આવી એટલે શાંતાબેન બોલ્યા, મને ગોઠણમાં દુઃખ ખૂબ જ દુખાવો થાય છે, મલમ ઘસી દેને. ગાયત્રી જલ્દી ગઈ અને મલમ લઈને આવી અને સાસુમાના ગોઠણ પર મલમ ઘસતા ઘડિયાળ તરફ નજર પડી તો ચિંટુને સ્કૂલેથી લેવા જવાનો સમય પણ થઈ ગયો હતો એટલે ગાયત્રી ફટાફટ સ્કૂટી લઈને નીકળી ગઈ. સ્કૂલથી આવતી વખતે ગાયત્રીની પાછળ સ્કૂટી પર બેઠેલા ચિંટુએ કહ્યું, મમ્મી, કાલે વિજ્ઞાન અને ગણિતની ટેસ્ટ છે, તો આજે પ્લીઝ મને તૈયારી કરાવી દેજે.
ઠીક છે બેટા, ઘરે પહોંચીને યુનિફોર્મ બદલીને જમી લઈને પછી હું તને તૈયારી કરાવી દઈશ. ઘરે પહોંચીને ગાયત્રીએ ચિંટુને જમવાનું આપ્યું તો ચિંટુ બોલ્યો, મમ્મી, મને આ શાક નથી ભાવતું, આ મારા માટે પાઉંભાજી બનાવી દે ને. અરે શું વાંધો છે આ શાકમાં? કાલે સાંજે તો હજી તારા કહેવા પર ઘરે ઢોસા અને સાંભર બનાવ્યા હતા. હવે રોજ રોજ તારા માટે અલગ અલગ વસ્તુઓ ન બનાવી શકું. મમ્મીની વાત સાંભળીને પિન્ટુ ઉદાસ થઈને પોતાના રૂમમાં જતો રહ્યો અને પપ્પાને ફોન કરીને બજારથી પાઉંભાજી લઈ આવવાનું કહી દીધું. અને થોડી વારમાં ગાયત્રીના બ્યુટી બ્યુટી પાર્લરમાં કસ્ટમર પણ આવી ગયા હતા, એટલે ગાયત્રી એનું ટ્રેડિંગ અને વેસિંગ કરવામાં વ્યસ્ત થઈ ગઈ. ત્યારે જ એના મોબાઈલ પર રિંગ વાગી. માધવનો ફોન હતો. ફોન ઉપાડતા જ માધવ બોલ્યો, શું ગાયત્રી, ચિંટુ બહારથી પાઉંભાજી ખાવાની જીદ કરી રહ્યો છે. શું તું આખો દિવસ ઘર પર બેઠી રહે છે? તો કમસે કમ દીકરાના પસંદની વસ્તુ તો બનાવી આપ. તો હા, બીજી એક વાત, આજે સાંજે મારા થોડા દોસ્તાર ઘરે આવશે તો તેમના માટે પણ કંઈક સારો નાસ્તો બનાવી રાખજે ને. એ એટલું કહીને માધવે ફોન મૂકી દીધો અને જલ્દી જલ્દી પોતાનું બધું કામ પતાવીને ગાયત્રી સાંજની તૈયારી કરવામાં લાગી ગઈ. અને માધવ અને તેના દોસ્તારોના આવ આવતા પહેલા ગરમા ગરમ સમોસા અને સેન્ડવિચ બનાવીને તૈયાર કરી નાખ્યા. માધવ અને તેના દોસ્તારો ઘરે આવ્યા પછી બધા લોકો અંદરનો અંદર વાતચીત કરવામાં મશગુલ હતા. ત્યારે માધવ બોલ્યો, શું કહું યાર, આજકાલ મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે કે ખર્ચા પણ પૂરા નથી થતા. તે જ સમયે ગાયત્રીના ચા અને સમોસા લઈને અંદર આવી. એટલે માધવનો એક દોસ્તાર બોલ્યો, કંઈ નહીં ના બોલ યાર, ભાભી પણ તને ઘર ખર્ચામાં મદદ કરતા હશે ને? બ્યુટી પાર્લરમાં પણ સારી એવી કમાણી થઈ જાય છે. શું મદદ કરે છે? અપલ પ્લીસ અને આઈબ્રો કરવાથી જો ઘરનો ખર્ચો ચાલવા લાગે તો થઈ ગયું આપણું કામ. માધવીની આ વાત સાંભળીને ગાયત્રીનું મન ભરાઈ આવ્યું. તેને એવું લાગ્યું કે જાણે કોઈએ એના આત્મસન્માનના ચીથડા ઉથાળી નાખ્યા હોય. અરે ગાયત્રી, થોડી સેન્ડવિચ તો લઈ આવજે. એટલું કહેતા જ માધવ ફરીવાર પોતાના દોસ્તારો સાથે વાતચીત કરવા લાગ્યો. પોતાના આંસુઓને ખૂબ જ મુશ્કેલીથી દબાવીને તે રસોડામાં ગઈ અને સેન્ડવિચ લઈ આવી અને પછી બધાને સર્વ કરવા લાગી. ત્યારબાદ પછી રસોડામાં જઈને શાક બનાવવા લાગી, કેમ કે તેના સાસુ સસરાને સમોસા, સેન્ડવિચ આ બધું નથી ફાવતું. એની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તે જ સમયે કુકરની સીટી વાગી એટલે ગાયત્રી મનમાં ને મનમાં કહી બેઠી કે મારા કરતા તો આ પ્રેશર કુકર જ સારું છે. કમસે કમ વરાળ બહાર તો તે નીકાળી નાખે છે ને. ત્યાં રૂમમાં શાંતાબેન બડબડતા કરતા હતા કે ખબર નહીં આ ગાયત્રી ક્યાં રહી ગઈ, મારે દવા લેવાની છે અને પાણીની બોટલ પણ ખાલી છે. એટલે પરસોત્તમભાઈ બોલ્યા, બિચારી સવારની કામમાં લાગેલી છે અને હવે તો મહેમાન પણ આવી ગયા છે, બોટલ તો તું જાતે પણ ભરી શકે છે ને. શાંતા, હા હા, તમને તો એ બેચારી જ લાગે છે. અહીં મારા ગોઠણમાં દુખાવો છે એનું શું? અરે ગુસ્સા ગુસ્સે શું કામ થાય છે? તારે પાણી પીવું છે ને તો હું લઈ આવું છું. એવું કહેતા પરસોત્તમભાઈ પાણી લેવા માટે રસોડામાં ગયા તો ત્યાં ગાયત્રીને રડતા જોઈને પરસોત્તમભાઈ મનમાં ને મનમાં દુખી થયા. તેઓ સારી રીતે સમજી રહ્યા હતા કે આખા દિવસની જવાબદારીઓ નિભાવતા પણ ગાયત્રીના આત્મસન્માનને આઘાત પહોંચાડવામાં આવે છે. એમને મનમાં એક વિચાર આવ્યો કે ઘરને સંભાળવાવાળી, પરિવારના પ્રત્યેક સદસ્યની સેવામાં તત્પર રહેવાવાળી, તેમના સુખ દુઃખનું ધ્યાન રાખવાવાળી તેમની વહુ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ છે, પરંતુ પરિવારના બધા લોકો તેના સેવાભાવ અને કાર્યના મહત્વને સ્પષ્ટ રીતે નજરઅંદાજ કરે છે. સસરાને જોતા જ ગાયત્રી સામાન્ય હોવાનું નાટક કરવા લાગી અને બોલી, આ ડુંગળી તીખી છે ને એટલે આંસુ આવી ગયા, લાવો હું બોટલ ભરી આપું. હંમેશા ચૂપ રહીને બધું સહન કરવાવાળી ગાયત્રીએ આજે મનમાં નક્કી કરી લીધું હતું કે તે પોતાના ભાગનું સન્માન મેળવીને જ રહેશે. આવી રીતે ઘૂંટાયેલને જીવવું અને હવે તેનાથી સહન નહોતું થઈ રહ્યું. બધું કામ પતાવીને રાતના દસ વાગ્યે ગાયત્રી પોતાના રૂમમાં ગઈ અને માધવને કહ્યું, સાંભળો, હું વિચારી રહી છું કે એક મહિના માટે મારા પિયરે જતી રહું. એક મહિના માટે. ગાયત્રીની વાત સાંભળીને માધવ ચોંકી ગયો અને બોલ્યો, પણ કેમ? અને બ્રેક જોઈએ? ગાયત્રી બોલી, તને બ્રેક જોઈએ? માધવ હસીને બોલ્યો, કેમ, હું કાંઈ બ્રેક ના લઈ શકું? ગાયત્રીએ ગુસ્સામાં કહ્યું. એટલે માધવ બોલ્યો, મતલબ તું કામ થોડી કરે છે, આખો દિવસ ઘરે જ તો રહે છે, ઠીક છે ને? તો મને ઘર પર રહેવાની બ્રેક જોઈએ. પિયર જઈને થોડા દિવસો માટે પોતાની જિંદગી પોતાના હિસાબથી જીવવા માંગુ છું, ફરવા માંગુ છું, શોપિંગ કરવા માંગુ છું, જે મન થાય તે બધું કરવા માંગુ છું. એમ કહેતા ગાયત્રીની આંખોમાં આંસુ આવી ગયા. કોઈકે તને કંઈ પણ કહી દીધું કે શું? કેમ હું બ્રેક કેમ ના લઈ શકું? હું થાકી ગઈ છું. થોડા દિવસો માટે મારે બધા કામથી છુટ્ટી જોઈએ છે. સવારથી સાંજ સુધી કામ કરું છું, બધાના આરામનું ધ્યાન રાખું છું. કોઈ પાછું વળીને એમ પણ ન કહી શકતું કે તું જમી કેમ નહીં, આરામ કર્યો કે નહીં. અને આજે હું બ્રેકની વાત કરી રહી છું તો તમે મને સવાલ પર સવાલ પૂછી રહ્યા છો. ગાયત્રીનો ગુસ્સો ફૂટી પડ્યો. અરે પણ ફરવા અને શોપિંગ કરવા માટે તારે કમસે કમ પંદર વીસ હજાર રૂપિયા તો જોઈશે ને? અત્યારે મારી પાસે એટલા રૂપિયા નથી. રૂપિયા નથી જોતા મારે. અપલ પ્લીઝ અને આઈબ્રો કરીને ભલે તમારા ઘરનો ખર્ચો ન ઉપાડી શકું, પરંતુ એટલા રૂપિયા તો મારી પાસે થઈ ગયા છે કે મારે તમારી પાસે હાથ લાંબો ન કરવો પડે. તો તું એ બધી વાત પર નારાજ છો? મેં તો મજાકમાં કહી દીધું હતું, પરંતુ હું મજાક નથી કરી રહી અને આ બધી વાતો મજાકની છે પણ નહીં. ગાયત્રી ગુસ્સામાં બોલી અને પડખું ફરીને સૂઈ ગઈ. બીજા દિવસે સવારે ગાયત્રી રસોડામાં નાસ્તો બનાવી રહી હતી તો માધવ તેની પાસે આવ્યો અને બોલ્યો, નાસ્તો ખૂબ જ સરસ બન્યો છે ગાયત્રી. પરંતુ ગાયત્રી કંઈ બોલી નહીં. પછી સહેજ અચકાઈને માધવ બોલ્યો, ગાયત્રી, તું કાલે રાત્રે જે વાત કરી રહી હતી. હજી માધવ આગળ કંઈ કહે તે પહેલા ગાયત્રી બોલી, મારે પરમ દિવસે સવારે નીકળવાનું છે. પછી માધવ રસોડાની બહાર આવ્યો અને પોતાના દીકરાને જોઈને બોલ્યો, ચિંટુ, જલ્દીથી નાસ્તો ફિનિશ કરી લે, પછી હું તને સ્કૂલે મૂકી આવું. પણ પપ્પા, મને તો મમ્મી મૂકવા આવે છે ને, ચિંટુએ કહ્યું. કેમ પપ્પા મૂકવા ન આવી શકે? માધવ બોલ્યો. એટલે તેને દીકરો હેરાન રહી ગયો. આજે સાંજે માધવના ઓફિસેથી આવ્યા પછી ગાયત્રીએ પોતાના સાસુ સસરાને પણ કહી દીધું કે તે પિયરે જવા માંગે છે. એટલે તેના સસરા બોલ્યા, ઠીક છે બેટા, જો તું જવા ઈચ્છતી હોય તો મને તને રોકીશું નહીં. ત્યારે તેના સાસુ બોલ્યા, પરંતુ ઘર કોણ સંભાળશે? મમ્મી, બસ એક મહિનાની તો વાત છે. આમ પણ આ ઘરમાં એવું કોઈ મહત્વનું કામ તો હું નથી કરતી ને કે મારી પાછળ ઘરનું કામ અટકી જાય.
અને એક મહિના પછી તો હું આવી જ જઈશ ને. એટલું કહીને ગાયત્રી રસોડામાં જતી રહી. એટલે ચિંટુ બોલ્યો, પણ નાસ્તો કોણ બનાવશે? મારું લંચ બોક્સ કોણ પેક કરી દેશે? અને મારું હોમવર્ક એ કોણ કરાવશે? મારી મારી તો હમણાં પરીક્ષા પણ શરૂ થવાની છે. પછી પરસોત્તમભાઈ કંઈક વિચારવા વિચારીને બોલ્યા, મને ચા કોણ પીવડાવશે? મારી દવાઓનું ધ્યાન કોણ રાખશે? અચાનક શાંતાબેનના મોઢામાંથી પણ નીકળ્યું, ઘરની સાફ સફાઈ, કપડાં, વાસણ આ બધું કોણ કરશે? વિચારતા વિચારતા બધા લોકો એકબીજા તરફ જોવા લાગ્યા. બીજા દિવસે સવારે ગાયત્રીની જેમ કામમાં વ્યસ્ત થઈ ગઈ અને ઘરના બાકીના બધા લોકો હોલમાં બેઠા હતા. પેપર પેન ઉપાડીને માધવ હિસાબ કરવા લાગ્યો કે રસોઈ બનાવવા માટે એક રસોયાણી રાખવી પડશે, ઘરની સાફ સફાઈ માટે પણ કામવાળીને કહેવું પડશે, વાસણ ઉટકવા માટે થઈને અલગથી એક બેન રાખવા પડશે અને કપડાં ધોવા અને ઇસ્ત્રી કરવાનું કામ પણ ધોબી પાસે કરાવવું પડશે. અચાનક પિન્ટુએ કહ્યું, પપ્પા, મને ભણવા માટે પણ ટ્યુશન રખાવવું પડશે. પહેલાં તો મમ્મી જ ભણાવી દેતી હતી. પછી શાંતાબેન અચકાતા બોલ્યા, અને મારા ઘૂંટણોને માલિશ માટે પણ કોઈક. આ બધું સાંભળીને માધવનું માથું પકડીને બેસી ગયો અને બોલ્યો કે ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો તો છેક. એટલે પરસોત્તમભાઈ બોલ્યા, બેટા, આ રૂપિયા તારા અડધા પગાર બરાબર છે અને ગાયત્રી બિચારી આખો મહિનો આટલા રૂપિયા બચાવી લે છે અને બ્યુટી પાર્લરમાંથી જે કમાય છે એ તો અલગ. આ બધું સાંભળીને માધવને આત્મગ્લાનીનો અહેસાસ થવા લાગ્યો. તે ગાયત્રી પાસે આવ્યો અને બોલ્યો, અમારા બધા તરફથી હું તારી પાસે માફી માંગુ છું. મને કોઈ અહેસાસ નહોતો થતો કે તું અમારા બધા માટે એટલું બધું કામ કરે છે. મને તો લાગતું હતું કે આ ઘરને ફક્ત હું જ ચલાવું છું, પરંતુ હકીકત તને જ છે કે તારા વગર આ ઘરનું એક પાંદડું પણ હલી ન શકે. પણ તું હું તને જવાથી રોકી નહીં. પહેલાં અમે બધા તારી સાથે ખૂબ જ વધારે અન્યાય કરી બેઠા છીએ. હવે તારી જેવી ઈચ્છા હશે એમ જ થશે. કામ પતાવીને ગાયત્રી પોતાના સાસુના રૂમમાં ગઈ અને કઈ દવા ક્યારે લેવાની છે એ બધું તેમને સમજાવી દીધું અને રાત સુધીમાં તેણે પોતાનો થેલો પણ પેક કરી લીધો. સવારે ચિંટુને તૈયાર કર્યા પછી ગાયત્રી જ્યારે બસ સ્ટેન્ડ જવા માટે રિક્ષામાં બેસવા જતી રહી તો બધા લોકોના મન ભરાઈ આવ્યા, કેમ કે ગાયત્રી પહેલાં જ્યારે પણ પિયર જતી તો ફક્ત ત્રણ ચાર દિવસ માટે જતી હતી. હવે પૂરો એક મહિનો ગાયત્રી વગર ઘર કેવી રીતે ચાલશે? આ બધું વિચારીને બધા ચિંતામાં હતા. બધા પોતપોતાના ધ્યાન રાખજો એમ કહીને ગાયત્રી રિક્ષામાં બેસીને જતી રહી. નાસ્તો બનાવવા માટે શાંતાબેન રસોડામાં ગયા તો ગરમીને કારણે પરસેવો પરસેવો થઈ ગયા. ચિંટુને સ્કૂલે જવાનું હતું અને માધવને ઓફિસે, એટલે પહેલા નાસ્તો કરીને નાસ્તો તૈયાર કરીને તેમને આપ્યો. પરંતુ ગાયત્રી વગર ના તો ચિંટુને ખાવાની ભૂખ હતી અને ના તો માધવને. નાસ્તો અધૂરો મૂકીને તે બંને ડાઇનિંગ ટેબલ પરથી ઊભા થઈ ગયા અને પરસોત્તમભાઈએ પણ ઉદાસીભર્યા અવાજમાં જમવા માટે ના પાડી દીધી. બધા લોકોને ગાયત્રી વગર ઘર જાણે ખાવા દોડતું હતું. બધા લોકોના હોવા છતાં પણ ઘરમાં એક સન્નાટો પ્રસરી રહ્યો હતો. હાલ ચિંટુ, તને મૂકી આવું, એવું કહેતા માધવે જેવો જ દરવાજો ખોલ્યો તો તે જોઈને હેરાન રહી ગયો. તેની સામે ગાયત્રી ઊભી હતી. તું પાછી આવી ગઈ, એવું કહેતા માધવની આંખોમાં આંસુ આવી ગયા. એટલે ગાયત્રી બોલી, કોશિશ તો મેં ઘણી બધી કરી હતી કે થોડા દિવસો તમારા બધા વગર રહી લઉં, પરંતુ જઈ ના શકી. આ વાત સાંભળતા જ માધવના ચહેરા પર મુસ્કાન આવી ગઈ અને ગાયત્રીનો સામાન ઉપાડીને અંદર લઈ આવ્યો. તેને જોતા જ બધાના ચહેરા ખુશીથી ખીલી ઉઠ્યા અને શાંતાબેન બોલ્યા, બેટા, તારા વગર એક મહિનો તો શું, એક કલાક પણ અમે બધા નથી ગુજારી શકતા. આજે પહેલી વખત સાસુના મોઢે બેટા શબ્દ સાંભળીને ગાયત્રી હેરાન રહી ગઈ અને ગાયત્રીએ પૂછ્યું, તમે બધાએ નાસ્તો કર્યો કે નહીં? મને ખબર હતી કોઈએ ખરાબ બરાબર ખાધું નહીં હોય, હું હમણાં જ બધા માટે બનાવું છું, એમ કહેતા ગાયત્રી રસોડામાં જવા લાગી. એટલે શાંતાબેન ઊભા થઈ ગયા અને ખૂબ જ પ્રેમથી ગાયત્રીનો હાથ પકડીને તેને પાછી સોફા પર બેસાડવા લાગ્યા. નહીં, આજે નાસ્તો હું બનાવીને તને ખવડાવીશ, તું અહીં જ બેસ. હા ગાયત્રી, મમ્મી નાસ્તો બનાવશે અને ચા હું બનાવીશ, માધવ બોલ્યો. એટલે ચિંટુએ પણ કહ્યું, અને જમવાનું બધાને હું પીરસી લઈશ. અરે પણ તમારે તો ઓફિસ જવાનું હતું અને ચિંટુને સ્કૂલે. જી નહીં, મારી જીવન સંગીનીના ઘરે આવવાની ખુશીમાં આજે અમે બધા ઘર પર રહીશું અને દિવસભર તારી સેવામાં હાજર રહીશું, માધવે હસીને કહ્યું. એટલે ચિંટુ પણ ખુશ થઈ ગયો. આજે આખું ઘર ખુશીથી ઝૂમી ઉઠી હતું. ત્યારે ગાયત્રીની પાસે સોફા પર બેસેલા પરસોત્તમભાઈ બોલ્યા, જોયું બેટા, મારો આઈડિયા કામ કરી ગયો ને?
એ જ દિવસમાં બધા સીધા થઈ ગયા. એટલે સ્માઇલ કરતા ગાયત્રી બોલી, thank you પપ્પા. મિત્રો, ઘરમાં રહીને કામ કરવાવાળી મહિલા જો પગાર લેવાનું ચાલુ કરે તો તેનો પગાર ઘરમાં કમાવાવાળા બધાથી વધી જાય, પરંતુ તે પગાર લીધા વગર કામ કરે છે એટલે તેની મહેનત કોઈને દેખાતી નથી. એટલે ઘરમાં કામ કરવાવાળી મહિલાને હંમેશા સૌથી વધારે માન સન્માન મળવું જોઈએ. તમે આ વાતથી સહમત છો કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી સમજાવજો. અને આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.